તો મિત્રો, આપણે બજારમાં આવી ગયા. તો જોઈ લો, ઘરના આરામ પહોંચ્યા. કેમ કે જઈએ છીએ સુનિલના ટી શર્ટો લેવા. કાલ પ્રોગ્રામ સુનિલ તાર નહીં? સુનિલના પ્રોગ્રામ, એટલે સુનિલ તો એકલો જાહ કાલે, મારા મેળ આવશે નહીં, કેમ કે મારા કાલે મારા પપ્પાને દવાખાને લઈ જવાના એટલા માટે. તો આપણે પાલિકા જવાનું ભાઈ, તો પાલિકા જવાનું. હા, તો પાલિકા જઈ ટી શર્ટો બી શર્ટો લઈ પછી મળીએ, તમને બતાવીએ ટી શર્ટો જેવી છે. તો મિત્રો, આપણે આવી ગયા દુકાનમાં. તો જોઈ લ્યો, સુનિલ હવે ટી શર્ટ ગમાડ. શર્ટ લેવાનો, શું લેવાનું? શર્ટ લેવાના. તો શર્ટ લેવાના, ટી શર્ટ તો પડી હમણાં લીધી હતી, તો લઈ લે, પછી આપણે પછી નીકળીએ.
બીજું કોઈ નવું?
તો હવે ચી ગમાડે તમને બતાવું, બને રહેજો બ્લોગમાં. ચેડોનું લુક બતાવી દઈએ. શું લઈશું ભાઈ ઇંગ્લિશમાં? ગુચ્ચી. તો શર્ટ લઈ લીધો, મસ્ત હો ભાઈ.
એક નંબર. એટલે આપણે પહેરે એટલે ચોંટી જ જાય.
હા ભાઈ, નમતી નાખી બીજા. શું કેવું?
હા, સાચી વાત.
તો હવે મિત્રો, આપણે પછી ઘરે જઈએ, કેમ કે સુનિલને કોઈ મહેમાન આવ્યું છે ને,
મહેમાન આયા જઈને આયા.
તો ચોથી
ધ્યાન જ છે.
તો અજયને આવ્યા જનોજથી. તો હવે ઘરે જઈએ અને પછી મળીએ તમને. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને તમે જુઓ કેટલા વાગ્યા ખબર? 10. તો કમ્પ્લીટ 10 વાગી ગયા છે અને ચા નાસ્તો બના. હા, તો વહેલા વહેલા શું બનાવ્યું ખબર? જુઓ, થોડા ભૂંગળા તળે અને થોડા મમરા અને બસ ચા હંગાત આજુ આપણે ખાવાનું. તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે બજાર જવું પડશે. તમને ખબર હે કે આ અત્યારે થઈ ગયું હે, કેમ કે આ તમારે ગિફ્ટમાં આવ્યું હતું અને બહુ ગમ્યું આપણને.
દુબઈથી આવ્યો છે.
હા, પતી ગયું હોય તો હવે આપણે જઈએ બનાવવા. તો આપણે બની આલે કે નહીં બની આલે તો આપણે જોઈએ. શું કેવું? તો મળીએ આપણે બજારમાં. એક જ દુકાન ખાલી પેલા આપણા કઈ કહેવાય
છે.
સેન્ટ નહીં પેલો બની હાલ. તો મળીએ એક, તો બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે આયા પણ એક જગ્યાએ ગયા હતા, મળી એક ના હોય, બનાવવાનું હોય અત્યારે, એ તૈયાર તો ના જ હોય.
પણ પૂછવાનું હતું.
અરે ના મળે બકા, કદી ના મળે મને પૂછના. તો દુકાન મળી નહીં, જોઈએ મળે તો તમને બતાવીએ. તિરુપતિમાં શિયાળ આપણે તો કાકા, આપણે અત્યારે બતાવીએ, બની આલશો ખરી?
લો શેઠ, પેલા શું કર્યા પછી પેલી ડીઓ છે કે નહીં મને કહો તો મને વિચારતી દેવાની ખબર પડે.
મને જેવું મળી છે. આ સ્મેલ લઈ લો ને ખાલી.
બનાયેલા છે શેઠ.
હા, ઠંડી ફ્રેગ્રન્સ મળી જાય. જુઓ.
તો મળી જાય એમ કીધું તો આપણે જોઈએ.
જુઓ, તમને બતાવું.
સેમ આવશે ને
બતાડું છું, થોડો ફરક આવશે.
તો આની મળે આવું.
તમને બતાડું, જુઓ, આ ચેક કરો. જુઓ, આ એ ટાઈપની જ ફ્રેગ્રન્સ છે, પણ આ થોડી વાર રહીને લેશો ને તો એ ટાઈપની આવશે. હાલ લેશો તો ફરક પડે. જો લા, જુઓ, થોડી વાર રહીને લેજો, હાલ ના લેજો, નકર તમને એમ થશે કે પેલી આ બીજી જુઓ. જુઓ, આ ત્રણ ચાર તમને બતાડું એ ટાઈપની. લો લો, તો ત્રણે ત્રણ થોડી વાર રહીને લો, તમને ખ્યાલ આવી ગયો.
તું કયું કહેતો હતો બીજું? તું કયું કહેતો હતો? ભૂલી ગયો.
એ ટાઈપની ફ્રેગ્રન્સ છે તમારે છે ને એ ટાઈપ.
આ જે અત્યારે ને એ મારા દુબઈથી આવ્યું હતું.
ના, બહારના જ બતાડું છે તમને.
એવું એમ
હા, ના, આવું જ સેમ જુઓ, પછી બહુ હેવી પડશે. જુઓ, તમને ભાવ તમને બહારનું આપું, સાઉદીનું જુઓ.
બતાવો ખરી. કેટલા કેટલા એમએલનો શું ભાવ છે?
જુઓ, આ તમારે 6 ml 750નું આવશે.
હમ
લો, આ સેમ જુઓ, તમે જે લાયા ને એ આવી બોટલો બી ભરીને આપીશ તમને. જુઓ, આ સેમ જુઓ. ઉભા રહો એક મિનિટ, ઉભા. અહીંયા આ શું હવે શું જુઓ, એ સેમ છે ને, આ બહારનું, પણ આ તમને હેવી પડશે એટલે મેં પહેલાં ના બતાડ્યું. તમને હું ખ્યાલ હોય એટલે. જુઓ, આ લખેલું જ આવે. જુઓ, દેખાય મેડ ઇન લખેલું જ આવશે. જુઓ,
હમ હમ.
આ સેમ, કોઈ ફરક નહીં. તો તમે બહારનું મને તો ખ્યાલ આવી ગયો, પણ હું ઘરાકને એકદમ ભારે હાલ લે ને એમ થાય.
આ કેટલાનો થાય?
જુઓ, આટલી બોટલ આવશે આમાંથી, કોઈ બી બોટલ લો તમે. આવી બોટલ લો તો આવી બી આપી દે.
750 પડે.
આ સેમ હો, અને આ ઓરિજિનલ હો, જૂઠું બોલીને ધંધો નહીં કરતો હું.
ના ના, એ તો સમજી ગયો.
જુઓ, બહારનું એટલે બહારનું કહીશ, અહીંનું હશે તો અહીંનું કહીશ. જુઓ, એમ તો જુઓ, ઢગલો જ નહીં માર કોઈ. જુઓ, હા, જુઓ એટલા જુઓ. પણ જે તમે જે વસ્તુ લાયા ને એ ઇમ્પોર્ટેડ છે, ચોખ્ખું કહું, એ લોકલ નહીં યાર. યાર, મેં સૂંઘીને તરત ખ્યાલ આવી ગયો મને, એટલે મેં તમને આ ઇમ્પોર્ટેડ આલી. પહેલા તમને જે બતાડી ને બધી અહીંની બતાડી. ના, તમને સેમ ફ્રેગ્રન્સ આલે. અમારી તમારે જે બી ભરવી હોય જુઓ, પછી
બીજી કોઈ હોય તો બતાવો ને.
તો બતાડો, તમારે જોવો એવી. જુઓ, આ ટાઈપની ચાલે. પણ તમે આ વાપરી, ઇમ્પોર્ટેડ વાપરી, પેલી તમને ગમશે નહીં બીજી. હવે ગમા. આ સસ્તી, આ 350. હા, બધી અલગ અલગ ફ્રેગ્રન્સ આવશે.
આપણે મળી ગયો, જોઈ લો, લઈ લીધું. પણ આ વસ્તુ નહીં લીધી, આ લીધી છે બીજી. તો આ ગમી છે ને, આ રહી આપણે મંગાવી લઈએ દુબઈથી ફેરથી. તો મિત્રને ફોન કરી દઈએ તો અમે આવવાના છે બીજા મહિના, તો લેતા આવે. મળીએ ઘરે. જય માતાજી. બે બે હા આવી જ છે યાર, વોટ્સઅપ કરેલી, વોટ્સઅપ કરી તો ઝેરોક્ષ કરીને આપણે લઈ લીધી છે. તો આપણે જઈએ અંદર કલેક્ટર કચેરીમાં. એ બંધ ના થઈ ગયો તો અડધો કલાક વાર છે, પછી બંધ થઈ જાય. આપણે આવીએ ઉપર, હવે અંદર જઈ અને પછી આપણે મળીએ. તો મિત્રો આવી ગયા, પણ સાહેબ હાજર નહીં. ફોન કરે એટલે આવી, પછી આવે એટલે હાલીને આપણે ઘર ભેળા થઈ જઈએ ફટાફટ. તો બીજું બધું કોમ છે, તો આ ઓફિસ છે કલેક્ટર કચેરી. તો પછી આપણે નીકળી આલીને તો આપણે થઈ ગયું કોમ અને હવે જઈએ ઘરે. કેમ કે 2 મિનિટ કે 3 મિનિટ બાકી હતી ને આપણે પહોંચી ગયા હતા. સાહેબ હું કરી આલું તો ફટાફટ પતી ગયું. હવે જઈએ ઘર ભેળા થઈ ગઈએ.